હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચન કિચનમાં. તો આજે આપણે ગુંદરની સુખડી બનાવીશું. અત્યારે શિયાળામાં સાંધાનો દુખાવો, કમરનો દુખાવો, ગૂંઠણનો દુખાવા માટે એકદમ સરસ ઉપયોગી એવી ગુંદરની સુખડી બનાવીશું. આમ તો નાના બાળકો ગુંદર ખાતા નથી હોતા, પણ તમે આ રીતે સુખડીના ફોર્મમાં બનાવીને આપશો ને તો એ જરૂર ખાશે. અને બધાને ગુંદર કડવો પણ લાગતો હોય છે બાળકોને, તો આ રીતે તમે બનાવીને ચોક્કસ નાના કે મોટા બધાને ભાવશે. તો ચાલો શરૂ કરીએ ગુંદરની સુખડી. તો સૌથી પહેલાં આપણે વન ફોર્થ કપ જેટલો ગુંદર લઈશું. ત્યાર પછી અહીંયા સનફ્લાવર્સ અને સીડ્સ લીધા છે, સૂંઠ, ગંઠોડા, ડ્રાયફ્રૂટ્સ અને થ્રી ફોર્થ કપ એટલે કે એક કપથી થોડું ઓછું ઘી અને આપણે ગોળ લીધો છે. તો સૌથી પહેલાં અહીંયા આપણે ગુંદરને મિક્સરમાં આ રીતે ક્રશ કરી લેવાનું છે, એટલે કે પાવડર બનાવી લઈશું. હવે એ જ મિક્સર જારમાં આપણે ડ્રાયફ્રૂટ અને જે સનફ્લાવરના સીડ્સ લીધા છે એનો પણ આપણે પાવડર બનાવી લીધો છે. હવે આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ મૂકશું. એની અંદર આપણે થ્રી ફોર્થ કપ એટલે કે એક કપથી થોડું ઓછું ઘી લઈશું અને ઘી ગરમ થાય એટલે એક કપ ભરીને આપણે ઘઉંનો ઝીણો લોટ નાખીશું. તો ઘણા લોકો કરકરો લોટ પણ લેતા હોય છે, પણ આપણે અહીંયા ઝીણા ઘઉંના લોટની જ આપણે સુખડી બનાવવાની છે. ઘણા લોકો મેથીના બદલે અડદનો છે, બીજા બધા મિક્સ લોટ પણ લેતા હોય છે, પણ હું અહીંયા આપણે ઘઉંના લોટની આપણે સુખડી બનાવીશું. તો આ રીતે બેથી ત્રણ મિનિટ સુધી સ્લો ગેસ ઉપર જ આપણે લોટને શેકવાનો છે. જેમ જેમ લોટ શેકાતો જશે તેમ તેમ એ થોડો ફૂલી જશે અને આ રીતનું ટેક્સચર આવી જશે. તો આ પ્રમાણે આપણે એને થોડી થોડી વાર ચલાવતા રહીશું અને એકદમ સરસ આપણો લોટ ફૂલી જશે. તો આપણે જેમ જેમ હલાવતા જઈશું તેમ તેમ લોટ આપણો હલકો થશે, એટલે કે કડાઈથી આ રીતે લોટ હલકો થઈ જશે. તો અહીંયા હવે લોટ આપણો આ રીતે ફૂલ્યો છે, તો આપણે જે ગુંદર દરીને રાખ્યો છે એ એની અંદર આ રીતે એડ કરીશું. હવે અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને ગેસની ફ્લેમ બંધ કર્યા પછી દરેક વસ્તુ આપણે એડ કરતા રહીશું. તો આ રીતે આપણે ગુંદરને જે અંદર નાખીશું ને એટલે જ્યાં આપણો લોટ ગરમ છે ને એની અંદર આપણો ગુંદર સારી રીતે ફૂલી જશે અને શેકાઈ પણ જશે અને એનો કલર પણ ચેન્જ થઈ જશે. ત્યાર પછી આપણે જે ડ્રાયફ્રૂટ શેકીને રાખ્યા છે એ લીધા છે અને બે ચમચી કોપરાનું છીણ, એક ચમચી જેટલા આપણે ગંઠોડા અને એક ચમચી જેટલો સૂંઠ પાવડર લઈશું અને બધું સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. જો તમે અહીંયા ગેસની ફ્લેમ ચાલુ રાખશો ને તો આપણો લોટ બળવા લાગશે. તો ગેસની ફ્લેમ બંધ કરીને જ આપણે આ બધી જ વસ્તુ મિક્સ કરીશું. અને હવે અહીંયા આપણે ગોળ એડ કરવાનો છે. તો અહીંયા આપણે થ્રી ફોર્થ એટલે કે એક કપથી થોડોક ઓછો ગોળ લીધો છે. અહીંયા તમે દેશી ખાંડ પણ લઈ શકો છો. તો આ રીતે હવે આપણે સારી રીતે ગોળને મિક્સ કરી લઈશું. જો તમે સુખડી બનાવવામાં નાની નાની વાતોનું ધ્યાન રાખશો ને તો તમારી સુખડી એકદમ સોફ્ટ બનશે, ક્યારેય કડક નહીં થાય અને લાલ પણ નહીં થાય. તમારું મિક્સર જો ઠંડુ થઈ જાય તો તમે થોડીક વાર એક મિનિટ માટે ગેસ ચાલુ કરીને બધું સારી રીતે મિક્સ કરી લેશો ને તો ગોળ પણ ઓગળી જશે. તો હવે અહીંયા આપણી સુખડી રેડી છે. તો હવે એક થાળીને આપણે આ રીતે તે ઘીથી ગ્રીસ કરી લઈશું.
તો અહીંયા હવે આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે સુખડીનું એ થાળીમાં પાથરી લેવાનું છે અને બધું જ મિશ્રણને સારી રીતે એક સરખું પાથરી લેવાનું છે. અને અહીંયા આપણે સુખડીની અંદર કાજુ બદામનો પાવડર નાખ્યો છે, એટલે એકદમ સરસ સરખી રીતે આપણું મિશ્રણ તૈયાર થાળીમાં સરખી રીતે પથરાઈ જશે. જો તમને થોડું એવું લાગે તો તમે વાટકીથી પણ આ રીતે પ્રેસ કરીને સરખી રીતે એકદમ સરસ કરી શકો છો. હવે એની ઉપર આપણે ડ્રાયફ્રૂટ ગાર્નિશ કરીશું. આ ઓપ્શનલ છે, પણ લગાવો તો દેખાવમાં ખૂબ સારો લાગશે. અને એ અહીંયા આપણી sukhdi ગરમ હોય ત્યારે જ આ રીતે ડ્રાયફ્રૂટ્સના ચોટ આ રીતે અંદર પ્રેસ કરીને ચોંટાડી દઈશું અને થોડીક ગરમ હોય ને ત્યારે જ સુખડીના આપણે પીસીસ કરી લેવાના છે. જો sukhdi ઠંડી થશે ને તો એક સરખા પીસીસ નહીં બને, તો આ રીતે ઊભા ને આડા આપણે કટ કરીને ચોરસમાં સુખડીના બધા જ પીસ તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી sukhdi સરસ એકદમ પીસીસમાં કટ થઈ ગઈ છે. તો એને ધીરે આ રીતે તાવેતાથી આપણે એને કાઢી લઈશું. તો તમે હલકા હાથે એક પીસ કાઢશો ને એટલે બધા જ પીસ સરખી રીતે નીકળી જશે. કદાચ એકાદો પીસ તૂટી જશે, પણ બીજા બધા જ પીસ સારી રીતે નીકળી જશે. તો એકદમ શરીરમાં તાકાત આપે એવું હેલ્ધી, શક્તિવર્ધન અને હાડકાને મજબૂત કરે એવી આપણે ગુંદરની sukhdi બનાવીને તૈયાર કરી છે અને જે ખાવામાં એકદમ સોફ્ટ છે, દાંત વગરના લોકો પણ ખાઈ શકે એવી છે. તો ફ્રેન્ડ્સ, મળીશું એક નવા વીડિયો સાથે. અને તમને મારી આ રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ સર્કલમાં અને તમારા રિલેટિવને જરૂરથી શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું એક નવા વીડિયો સાથે. બાય.